શું તમે પણ કોઈ હારી જગ્યાએ આર્ટ્સ કે નર્સિંગ કોલેજ કરવા માંગો છો? રામ રામ, કહુંબારન કસારીને આજે હું આવી ગયો છું તપસ્વી આર્ટ્સ એન્ડ નર્સિંગ કોલેજમાં. તપસ્વી કોલેજની અંદર ફૂલ સુવિધા સાથે વિદ્યાર્થીઓ ભણી ગયા છે. અને ભાઈ, તપસ્વી નર્સિંગ કોલેજમાં પહેલા જ વર્ષે હોય 100% પરિણામ હો. તમારે જો આર્ટ્સ કે નર્સિંગ કોલેજની અંદર એડમિશન લેવું હોય તો અત્યારે એડમિશન ચાલુ છે. અને સેફટીની વાત કરું તો ફૂલ આખી કોલેજની અંદર સેફટી છે. જો ભાઈ, આપણા બાળકોને કે આપણા ભાઈ બહેનને આપણે નિહાળમાં, કોલેજમાં ભણવા મેલા પણ સેફટી જોવે ને, એટલે તપસ્વી કોલેજની અંદર ફૂલ ફાયર સેફટીની સુવિધા છે. તો અમે પહેલા વિઝિટ મારી નર્સિંગ કોલેજની અંદર. ઓય ઠકણ પ્રેક્ટિકલ રીતે વિદ્યાર્થીઓને બધી રીતે શીખવવામાં આવે છે. આ નર્સિંગ કોલેજની લેબ છે ને, ઓય ઠકણ શરીરમાં ચયા અંગો ચો આગળ આવે છે અને માણસને કઈ રીતે ટ્રીટમેન્ટ કરવાની હોય છે એ બધું શીખવવામાં આવે છે. હવે આ બાજુ મેડમ વિદ્યાર્થીઓને સમજાવે છે કે પ્રોપર હોસ્પિટલ કઈ રીતની હોય છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે નર્સિંગ કોલેજની અંદર કઈ રીતની હોસ્પિટલ ઊભી કરેલી છે, બેડ છે, પેશન્ટ હુતા છે અને જેવી રીતે ટ્રીટમેન્ટ થાય છે. પછી વિદ્યાર્થીઓને મેડમ સમજાવે છે કે પેશન્ટને જે રીતે દવા કરવાની, ઇન્જેક્શન ભરેલું છે ને જે રીતે ઇન્જેક્શન આલવાનું હોય. બીજી હું જો તપસ્વી કોલેજની સુવિધાની વાત કરું તો ભાઈ, આખી સ્કૂલ અને કોલેજ સીસીટીવી કેમેરાની સુવિધાથી સજ્જ છે. બીજી વાત કરું તો મિનરલ વોટર પોણી છે પીવા માટે. કોલેજની અંદર દર વર્ષે એન્યુઅલ ફંક્શન રાખવામાં આવે છે. દર અઠવાડિયે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવામાં આવે છે. શૈક્ષણિક પ્રવાસનું આયોજન પણ કરવામાં આવે છે. તો આ કોલેજનું એન્યુઅલ ફંક્શન હતું, મને ઇન્વાઇટ કર્યો હતો અને મારું સન્માન કર્યું. કોલેજના ટ્રસ્ટી એવા ડાયાભાઈ પટેલનો સ્વભાવ પણ સરળ છે અને કોઈ ગરીબ કે અનાથ બાળકો એને તો બિલકુલ ફ્રી શિક્ષણ આલે છે ઈ રહી. આ કોલેજમાં શૈક્ષણિક પ્રવાસનું આયોજન પણ કરવામાં આવે છે. નીટ, ગુજકેટ માટે દર મહિને ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે અને એસસી અને એસટી વિદ્યાર્થીઓ માટે પાછી ફ્રી શિપ કાર્ડની સુવિધા છે હો. તો તપસ્વી કોલેજને તમારે જોડવી હોય ને તો એકવાર અવશ્ય રૂબરૂ મુલાકાત લો અને એડમિશન લો. તો મહેમાન, તમારા બાળક કે તમારા ભાઈ બહેનના ભવિષ્યની જવાબદારી તમારા હાથમાં છે. જો આપણી દીકરીને કે આપણી બહેનને હારી જગ્યાએ આપણે ભણવા મેળવી છે અને હારી જગ્યાએ કોલેજ કરાવી છે તો ઉત્તમ સ્થળ છે તપસ્વી આર્ટ્સ અને નર્સિંગ કોલેજ. એકવાર અવશ્ય મુલાકાત લેજો. કોન્ટેક્ટ નંબર તમને આલી દઉં છું. જય માતાજી.